કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી કોર્ટે ચેક રિટર્ન કેસમાં આરોપીને નિર્દોષ જાહેર કર્યો. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના ફરિયાદી દવે નટવરભાઈ દેવચંદભાઈ રહે રણાવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાવાળાએ આરોપી ભવાનજી હાલાજી રહે ચેખલા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાવાળા, જે દૂધ ડેરીનો ધંધો કરતા હોય તેમને ગ્રાહકોને આપવા છ લાખની જરૂર પડતા ફરિયાદી દવે નટવરભાઈ દેવચંદભાઈના ઘરે આવેલા અને છ લાખ રૂપિયા ઉછીનાની માંગણી કરેલ, જેથી ફરિયાદીએ કહેલ કે મારા ત્રણ માસના દૂધનો હિસાબ રૂપિયા એક લાખ અડસઠ હજાર પાંચસો ચાલીસ લેવાના બાકી છે તે અને છ લાખ રૂપિયા એમ કુલ મળી સાત લાખ અડસઠ હજાર પાંચસો ચાલીસ પૂરા ત્રણ માસમાં પૂરા પાછા ચૂકવી દઈશ તેમ કહેતા ફરિયાદી દવે નટવરભાઈ દેવચંદભાઈએ તેમના ખેતરના વેચાણના રૂપિયામાંથી છ લાખ આપેલા અને આરોપીએ દસ દિવસમાં પરત ચૂકવવાનો વાયદો કરેલ, જે બાદ ફરિયાદીએ ઉઘરાણી કરતા આરોપીએ ચેક આપેલ, જે ચેક બેંકમાં ભરતા રિટર્ન થતા ફંડ ના હોવાને કારણે પરત ફરેલ હોય ફરિયાદીએ નોટિસ આપેલ છતાં આરોપીએ રકમ ના ચૂકવી આપતા ચેકની રકમ મેળવવા શિહોરી કોર્ટમાં ક્રિકે number one four seven three two zero two વનથી ફરિયાદ દાખલ કરેલ, જે બાદ આરોપી તરફે વકીલ એમટી ઠાકોર હાજર થઈ કેસ ચાલી જતા આરોપીના વકીલ એમટી ઠાકોરની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી ફરિયાદી પોતાનો કેસ સાબિત ના કરી શકતા શિહોરી કોર્ટના જજ શ્રી પીબી પટેલે તારીખ પચીસ બે પચીસના રોજ આરોપીને નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કરવામાં આવ્યો હતો. ત્યારે શિહોરી કોર્ટમાં પડતર કેસોનો ઝડપી ન્યાય અને નિકાલ કરવામાં આવતા આરોપી પક્ષ અને ફરિયાદી પક્ષ સહિત સમગ્ર કાંકરેજ તાલુકાના લોકો દ્વારા શિહોરી કોર્ટના ફેસલો બિરદાવી રહ્યા છે. અહેવાલ Jayantibhai Thakkar, D T News Live twenty four, Kankrej.